આ ઘીએ ઢોકળી વી આવી છે ને આ બોલો મારી સોડી પતંગ લાવી વેસવા હાટું બોલો. આ વેચીને શું પૈસા એમાંથી કમાઈ લી છે બોલો. નો કામ કરવાનું કરે બોલો. હવે આજ કહેતી હતી કે વેસવા જવા છે આજ પતંગ, હવે ક્યારે જાય શી ખબર.
એ બાપુ, હું છે ને પતંગ વેચવા જાઉં છું.
એ પણ બટા પૂરી બટા એવા પતંગ નો વેસાય, એમાં કાંઈ નો મળે આપણને.
એ બાપુ, તમને ખબર છે ઓણ છે ને પતંગનો ભાવ કેવો છે? એ હું પતંગ વેચીશ ને તો મારી છે ને અડધી દાડી નીકળી જશે.
એ હારું જા વેસવા જા હવે શું.
હારું, હું જાઉં છું.
આ પણ પૂરી બટા રહીને કોઈનું ન માને બોલો, શું કરવું.
બાપના મામ તો જો અત્યારથી પતંગ ઉડે બોલો. પતંગ તો મારે લેવા પણ ગીસામાં રૂપિયો નથી બોલો. લેવા તો જોઈશે હો, ધંધો છે હાલતો નથી તોય કઈક ગીસામાં પૈસા હોય.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કે પતંગ દેખો ઉડી ઉડી જાય.
લે આ તમારી બાપ ફોડી પતંગ વેચે. એ ફોડી હેઠે ઉતાર, હેઠે ઉતાર. આ શું પતંગ વેચે?
હા, હું પતંગ વેચું છું.
આમ જો હું તને શું કહું, એ કેટલા પતંગ?
હા, જો આ 5 વાળું છે સોનેરી, આ 3 વાળું છે અને તારોડિયા છે ને એ 5 વાળા છે.
હા હે, તો આમ જો હું તને શું કહું, એ મને હે ને થોડાક દે પતંગ.
હા હા, તો લાય પૈસા.
એ પણ પૈસા નથી તારા બાપ. આમ જો કાલ ને પરમ દી દઈ દઈશ, થોડા 5 દે ખાલી.
ના હો ગોબરા, હું મફત નહીં દઉં હો, મારે મફત ના હાયા. મોંઘા કેટલા છે અત્યારે પતંગ.
એ મફત નહીં, 2 દી પતંગ દઈ દઈશ.
ના હો, હું કાંઈ નથી દેવાની. શું તાર લેવાના છે?
એ 2 દે ને 2 દે,
ના તો પેલા પૈસા લાય, હું જાઉં છું.
નથી દેવા.
ના
કાંઈ વાંધો નહીં. તમે
હાલો છોકરા, પતંગ લઈ જાઓ પતંગ. હાલો
મારી દીકરી બોલો એક પતંગ ન દીધું. જો તારા બધા પતંગ ન છોઈ લઉં તો મારે ગોબરો નહીં. જો
હાલો પતંગ લઈ જાઓ પતંગ. હાલો રંગબેરંગી પતંગ આવી ગયા છે, તારોડી આવી ગયા છે, સોનેરી આવી ગયા છે. હાલો 3 રૂપિયાનું એક, 5 રૂપિયાનું એક. હાલો પતંગ લઈ જાઓ પતંગ, સારા અને સસ્તા પતંગ આવી ગયા છે. હાલો
બાપના બસ જો એવો બીની જાવ ને ઓળખે જ નહીં. બધા પતંગ ના એનું બાપ છોઈ લઉં. જો ને માને શું મને એક પતંગ ન દીધું, ખાલી એક પતંગ. હે એન બાપાને ઘેરે એક પતંગ દીધું હોત તો એનું શું જાતું હતું? હે લે આટો બાટો મારવા ઓળખો જ ન. લે જાવ દે.
હાલો પતંગ લઈ જાઓ પતંગ. હાલો ફૂલીના પતંગ આવી ગયા છે, સારા અને સસ્તા કલર કલર ના આવી ગયા છે. હાલો લઈ જાઓ હાલો પતંગ. અહીંયા બેસી જાઓ. અહીંયા છે ને હમણાં નિશાળિયા છૂટશે ને એટલે મારા બધા પતંગ વેચાઈ જશે. હાલો સોનેરી કલરના પતંગ આવી ગયા છે, તાલના પતંગ આવી ગયા છે. હાલો પતંગ લઈ જાઓ પતંગ. હાલો મસ્ત મસ્ત પતંગ આવી ગયા છે.
આય મારા પતંગ મૂક, મારા પતંગ. બોલો મોહણીયો મારા બધા પતંગ ચોરીને ભાગી ગયો. હવે મારે શું કરવું? લાય કયો કે જઈને મારા બાપુને કહું.
મન કેવા પતંગ સગે આમ તો જો આજ એને પગાર થયો ને થાય ને હાલ્યો જાવ પતંગ ને દોરા ઇનમન લેતો આવું, ઇનમન કોઈની પાસે માગવા તો નહીં લાયા થાય ને. આ કયો દોણા દોડ આવે છે? ઊભો રાખવો જોઈએ. ઓય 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 ઓય, ઊભો રે, ઊભો.
મુજે એ તાર મુજે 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 આ
કયા ગામનો હોય યાર? એટલે તું કયા ગામનો હાસુ બોલ?
તારો બાપ હું ગોબરો સૌ.
ગોબરો.
હા,
આ કોનું બૂસ મારીને આવ્યો આજ?
કોઈને નહીં માર્યું. કોને માર્યું?
હાસુ બોલ ને, બધાને કહી દઈશ ગામમાં.
કહું પણ આમ તો કોઈને કહેતો નહીં.
હા, કોઈ નો કહું. લાય એકાદ બે પતંગ દે.
એમ નહીં, આમ તો ઓલી ફૂલડી ન રહી, એને મેં માગ્યા નહીં તે નો દીધા મારી દીકરી.
હા,
મેં સહી લીધી, સહી લીધી.
છોડી લીધા.
આમ તો પેલા કોઈને કહેતો નહીં હો. તને કાલ પતંગ દઈશ, કાલ દઈશ, આજ નહીં કાલ.
દસ ને કાંઈ તો નો ખાવ તો લેવા ન જવા દે તો એ મારે કામ થઈ જાય તો દોરો લઈ આવવા થાય ને દઈને પતંગ તો ગોબરાના બૂસ મારી લે, જવા દે.
હા કાલ દઈશ, પણ કોઈને કહેતો નહીં હો. હા
બોલો આ ફૂલી કે રૂના પતંગ વેચવા ગઈ છે, કેટલા પતંગ વેચાય છે એને ભૂખે નહીં લાગતી હોય એને. બોલો એનો બાપ એમાં કાંઈ કમાણી ન થાય, પણ આ માને નહીં. બોલો શું કરવું? એ શું થયું?
એ બાપુ, હું છે ને પતંગ વેચવા ગઈ ને તે અહીંયા બજારે બેઠી હતી ને તે કોક ગુંડા રોકો આવી, મારા બધા પતંગ ચોરીને ભાગી ગયો.
બધા પતંગ લઈ ગયો? એ મેં તારી મને મેં તને ના પાડી નથી વેચવા દાવા પતંગ, તોય તું વેચવા ગઈ. કી બાજુ ગયો ઈ?
બાપુ આમ ગયો.
હાલ ગાય કા વાહે જાવું જોઈશે, હાલ જલ્દી.
હાલો
એ હોય ની માન, હે થાપ લગાડી દીધો બાપને. બસ આમ તો જો આ ખીર વહી જાય ને ત્યાં લગી મારે કોઈ પતંગ ખૂટશે જ નહીં બાપના. બસ એટલા સોલી લીધા છે. હા, આજનો સગાવાય હો, કાલ સગાવાય ને એની બાપ ખબર પડી જાય. અંદર મૂકતો ઉલા. હા લે, હવે એની બાપાને કોને ખબર પડે? હે પતંગ તો સોરી આવ્યો. આ બધું કાઢ નાખું ને મારા દીકરા ઓળખી જાય છે. હા હવે બેહું નિરાંતે.
તોડો બાપુ તોડો.
એ ઊભી રે, હવે કી બાજુ ગયો છે? આપણે એને કેમ ગોત્યું? એ મોઢે શું બાંધ્યું તું?
એને છે ને કઈક બાંધ્યું તું લુંગી જેવું.
હવે કી બાજુ ગયો હોય? તારા આવા નવા ધંધા હોય.
બાપુ કેટલા બધા પતંગ હતા, મારા બધા ચોરી ગયા.
આ જયશન પૂછજો ને, જયશો આયલો આવીને. એ જયશા ઉભો રહેતો. એ આમ કોઈ નીકળ્યું તું એલા બાંધે અને આમ કઈ પતંગ લૂંટીને જાતું એવું.
એટલે હું થયું?
એ મારી છોડીના પતંગ લૂંટી ગયો હે બધાય.
એ કોણ હતું? ગુંડા રોકો હતો ને?
હવે તો શીખ હવે આ સોડી કે.
મોઢે કઈ બાંધ્યું તું?
હા, લુંગી જેવું બાંધ્યું તું અને છે ને કારો જબો પહેર્યો તો.
ઈ ઓલો ગોબરો હતો.
ગોબરો?
હે, ગોબરો મહાણિયો.
હા, પતંગ હતા એટલા બધા.
હા,
હા બાપુ, એમાં એવું છે, એ ગોબરા છે ને મારી પાસે પતંગ માંગ્યા ને તે મેં ન દીધા ને એટલે લઈ ગયો.
તો હાલ ગોબરા ઘરે જ જવું છે, ટાટિયા ભાઈ નાખો એની માને. હાલ.
હાલો.
હાલો રૂખડ, એ આમ જો, એ ખીર છે ને એક દોરો મન દીજે ને. એ પતંગની ઉપાધિ કરી માં, એ તારા બાપ મારા પાસે ઘણા પીડ્યા. એ ના ના, સોર્યા નથી, ખરીદ્યા ખરીદ્યા. હા, એ તારા બાપ 10,000 રૂપિયાના લીધા પતિ. તો આમ તો દોરો એક ભૈલા દીજો. હા, સારું, હાલ દોરાનું થઈ ગયું. એ આ લે, આ ટપુ કાકાનું ખબર પડી કે શું તમારી બા
આય રોહિત કેમ ગોબરો હે લા?
હા,
એ હારું ને ટપુ
ક્યાં પતંગ મૂક્યા અમારા?
કયા?
આ સોરી પાસે લઈ જોઈ,
એ ક્યારે મેં લીધા?
ખોટીના ખોટું બોલ્યો, આવડે છોડીને ભાગ્યો.
હમણાં જ લઈ ગયો.
એ હું નતો, હવે કોઈક બીજું હશે એટલે મુજે તારી માની
સમજો, જય છે અમને બધું કહી દીધું. શું?
હા,
વેચાય.
હા, પતંગ સોરણ બહુ ગમે છે ને મને લઈ લેતો, તાર બાપાને કેતો લઈ દે.
ઓય બાપા, ઓય બાપા,
લેતો જા પતંગ ક્યાં મૂક્યા છે?
અંદે
લેતો કાકા.
ચાલીએ બહરિયા સોર પડતા.
કેમ એના બાપાના પતંગ એમ કરે મજો?
બોલો બાપુ, જો
કાંઈ કા લઈને આય.
બહરિયો કેવો છે, એક પતંગ નો દીધું તા છે સોરી જ ભાગી ગયો. બોલો.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, અહીંયા પતંગ નો હંગ હતો.
જોજો.
પડી ગયું પણ.
હા, લેતો આય કાકા. પૂરી બટા ગન લઈ જાઓ, એટલા જ હતા ને.
હા
હા બાપુ, પૂરેપૂરા જ છે, જો.
હંતાડી ના આવ્યો ને અંદર?
ના, માતાજી ના આમ હંતાડીને આવ્યો હોય તો હું એકેય પતિ. ઓય બાપા, ઓય મારી, ઓય બાપા.
આવું કોઈ સોરીશ? હે, આમ તો કોઈ દિન સોરતા ભરી ગયો ને ભાંગી નાખીશ.
હમ
હાલ બટા આપણે.
હાલો.
મારા દીકરા બધા પતિ ચોરી ગયા. અરે બાપ રે, રૂખડાને ફોન કરવા દે. એ હાલો રૂખડ, એ આમ જો, હવે સને પતિંગાઈ લઈ લીજે, પતિંગાઈ ઉછીના દીજે. એ તારા બાપ બધા લઈ ગયા. એ સોયર્યા હતા, હા શું કહું? હા, એ સોયર્યા હતા ને એ ઓલી છોડીને બાપા આયા, બધું લઈ ગયા માર પાસે મારી. હા, હવે પતિંગનું બે કરી જાય. સારું હોય, આ જેશાને તું જોઈ લે બાપને બસ.